એ ભાઈ સભાવાળું,
ખમા માડી.
એ મારા દેવીના મોભા એમનું ખૂબ સારું કુસુ ભાઈ, ગોદડ ભાઈ, એ સભાના મેં એમનું ખૂબ ખમા કુસુ ભક્તું.
માડી માં. હા માં.
મામા.
અત્યારે મારા શિકોતરના પ્રભુ આ મોઢ ખમા કેસી ભાઈ,
મામા.
ગોકળ ભાઈ, મકવણ ભાઈ, એ ધણી અવતારની પળી હું ગમોળના મોગરાની માતા ખમા કુસુ
એ ભલે દેવી ભલે.
ભરત એવા ભુવા ખૂબ સારું કુસુ ભાઈ.
ખમા માડી. હારું જો માડી.
મામા.
એપી આરપી અત્યારે મારા શિકોતરના પ્રભુ આ વાડા વસ્તી જે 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 મોણા બેઠું છે એના મારા પેટ ભરી નાખી છે ભાઈ.
મામા. મામા.
એ કોઈ દાડો આ પેઢી આ ગાદી મારો ભગવાન કોઈ દાડો કવા નહીં ભળવા જેવા મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
મામા.
ભક્તું કે ક્ષમા મનુ આલુ રબાર્યું બનતું નથી, પણ કદાચ આ દેવની તમારી એક નજર છે છે આ મોડવો બોધ્યો છે અને આજ તો એક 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 મોણા મારા દેવ હમું ડગર ડગર તાચીને બેઠું છે. મંજી ભુવા જો એનું પરમણ નો રાખું દેહમાં મારું નામ શિકોતર ન કહેવાય સભાવાળું.
માં માડી.
એવા ગોદડપુરાના રબારીઓ મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ.
ભલે માડી.
ભાઈ સભા મંડળ વાળું ભરપૂર ડિહાવલના શમાડાની ભરત મુક મોડીના ભોગરાની શિકોતરાઈ ભાઈ. મારા શિકોતરના આલો આ મંડળે રોમ રોમ કુસુ ભાઈ.
મામા.
ખમા તને.
બારીઓ આલો મન આજ તો ભાવ કરીને આટલો બોલાય છે. જેમ જેમ દાડો જાય, જેમ જેમ વેળા જાય, એમ તારી સડતી કળા નો રાખું તો દેરું.
સભાના મેમનોર બારીઓ અક્યાત દેવગણ ભુવા હરી વેગળા અભિમાન કોઈનું હેડ્યું નથી.
માં માં
હું કરી ભરત બોલતી નથી, પણ આ ગાદી ધૂણવા આઈ એવી નોખ નો રાખું તો શિકોતર
ભલે વાજન ભલે.
કોદર પુરાનાર બારી નવ નિશાન નો મારું તો દેરો ને. એ ભાઈ,
આમાં
અત્યારની પળી હારું
માં
આ મોણા બેઠું છે, એનો મારા શિકોતરના એક એક નો પેટ ભરી નાખી.
આમાં
હે કુદાડો તમારા ધંધા રોજી રોટી કુદાડો મારો ભગવાન કવાને ભળવા જેવા મારા શિકોતરના પ્રભુ બોલી રહ્યા છે. પણ અત્યારે રોમલીન ધૂણતી છું, રોમલીન બોલતી છું. આજ તો આ દેરે દોઢ આલ્યો એટલે તો આટલી મોટી રમેલ હાજરી છે, તો મારા દોડ દોડવાના આવતા નથી.
માં માં નથી માં.
પણ ભરત ભગવાન કહેતો હશે અને અત્યારે રોમ લઈને ધોળતી છું આ ગાદીએ,
માં
ખરો માડી,
અને ઘડી કે મારો શિકોતરનો ભગવાન કહેતો હશે ભાઈ, અને મારું બોલેલું ભગવાન પડવા દે.
ખમા માડી.
હું કહું છું ભાઈ કે મારું બોલેલું ભગવાન પડવા દેતો હોય અને રોમ મારા વધારે બીજી કલમ લેવી નહીં, પણ મારો શિકોતરનો ભગવાન એક વધાવો ઝીલે અને આલું નોમ કહીને હેડું, મારું નોમ માતા ન કહેવાય.
માં ખમાભાઈ નહીં માં. માં વેણ થઈ ગયું છે.
ના ભાઈ, હજુ કે વધાવો થાય અને રોમ મને નહીં બોલવા દે.
માં માં વેણ થઈ ગયું છે.
લો તો આલુ રબાર્યું હારું પૂછું અને ભગવાન હારું કરશે.
માં
બીજું આ તમારા દેરા કરશે ભાઈ.
માં
પણ બે ઘડીની વેળા કહેતી છે, આ આ દેરું કહેતું છે, ભગવાન મને નહીં ભૂલવા દે.
માં
અને હજુ કે વધાવો થાય.
નહીં ભૂલવા દે માં.
આ રબાર્યું આ રાવણા હારું લાગે એવું નો કહેજો, મારું નામ સિકોતર ન કહેવાય ભાઈ.
માં નથી થતું.
લો તો હારું, પણ રબારીઓ મારી પણ કહેતી છે, વેળા કહેતી છે.
સારું માં. માં માં.
એક દાડો આગળ ધણી દેવકણ ભુવા એવું પૂછું કે એક દાડો આ ગોદર એના હારું છો તો મને ખબર નથી, પણ એક દાડો જૂનો ગજિયો અને જૂના ગજિયામાં ત્રણ સોરા ગોદર ગોતીને દેવકણ ભુવા નો લાવું મારું નોમ માતા નો કહેવાય.
એમાં. માં.
મારા દેવીના પ્રભુ બોલી રહ્યા છે. એક દાડો લાકડીનો છેડો ચોવાળેલો છે, મને શીખવત ન ખબર છે, બીજું આ દેરાના હોર છે. પણ એક દાડો કદાચ આ ગોદર રબારી તો મેલી તો પણ બીજી વણમાં બાથ નો ગાલું મારું નોમ માતા નો કહેવાય. લ્યો છે ભવાળું હારું અને ભગવાન ખમા કે છે, પણ ઘડી કે વેળા લીધી છે. અત્યારની પળી દેવકણ ભુવા બોલતી છું.
માં.
રોમી મને નહીં ભૂલવા દીધો હોય. સભાવાળું બારીયું કના પટલઈ હતી તો હું જાણું છું,
માં.
કના પટલઈ નો પાવર હતો એ તો હું શીખવાતર જાણું છું.
માં માં.
પણ કદાચ એક દાડો મારા ગરીબના આબરૂ લૂંટેલા નો લાવું તો દેહમાં શીખોતર ને ઢોલી. ભાઈ ખૂબ સારું ચાહે.
માં.
આ મારો મોઢવો બોધ્યો છે ભાવથી ભાઈ. જો જેવો ભાવ છે એવો ભગવાન જોડે ઉભેરીને પાર નો પડાવું મારું નોમ માતા ન કહેવાય. તો એવા મારા દેવીના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. કદાચ તમે આજ ગાડું ભરીને મને દેરાન જમાડવા આવ્યા છો, અન ભગવાન જોડે ઉભેરી અને ઓનો બદલો નો આલાય મારું નોમ માતા ન કહેવાય. એવા મારા દેવીના પ્રભુ તારી બોલી રહ્યા છે ભાઈ. ઓ ભાઈ સભાવાળું તારી ત્યારે મને જોપે આવકારો આલ્યો છે, મને આ ગાદીએ ઘડી કે બે ઘડી ભરત ભણવા બોલાઈ છે. તો
માં.
ખરું માડી.
કદાચ મારો સમો થયો છે પંજી ભુવા બે ઘડી ઓટો મારીને ગોદડ પુરામાં ધૂણતી શું તો
ભાઈ ભાઈ
આજનો દાડો છે, કદાચ ગોરી ડાયરી ના પત્તા ઉપર લખવું હોય તો લખી લેજે. આવતો આ દાડો આવે કોકના ઘોડીએ કદાચ ઘોમણી નો નખાવું તો દેરું
બાપો બાપો.
એ તમારું નો ભીએ પડ્યો હોય ને પાર નો પાડું તો દેરું ને. ખૂબ સારું છે ભાવાળું અને બાજુ ભાવ કરીને જેવા બેઠા હશો. જો હૃદયના માટે હવે હતા રાવણ નો રાખું તો મારું નામ માતાને કેવરાય છે ભાવળું. એવા મારા દેવીના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ, એવા ભુવા.
માયાઓ મારી તકલીફ વાગડે નાઓ વેપાર દેરાઓ. માચવેલી મો રતન રંજી ગવરાઈ નળકંઠે જોમા માળા મે મળી રહ્યા.
જો ભાઈ સારું થાહે. બીજો કરતો હતો તો રોમસે છે ભાવાળું, પણ ઘડીક બે ઘડી કદાચ આ વેળા કીધી લીધી છે ભરત આગળ ધણી અને મને આ ફૂલેકું આલ્યું છે. જો મારા દેવીના પ્રભુ એવું બોલી રહ્યા છે, મારા દેવીના રોમ એવું કહી રહ્યા છે કે હૃદયના માટે તારી ફૂલોની વાડી પથારી નો રાખું તો મારું નામ માતાને કહેવરાય છે ભાવાળું. એવા મારા દેવીના પ્રભુ
તું તો બાવન વીરોની ગુણ રે દીપો ભાઈ ચોપડી રમે.
બહાર લાવ, બહાર લાવ, બહાર લાવ, બહાર લાવ, બહાર.
તને જાણનારો નથી તારા ઘેર રે દીપો ભાઈ ચોપડી રમે.
તો ભાવાળું ગોદડપુરાના આલુ હવારમાં બરોબર દાડો ઉગશે, પીળીઓ પર ભાત થાહે. અ દેવકણ ભુવા આ ડેરાના ફૂલે ક લઈ જાય. અ વળતી આ માતા ઘેર વળ. અ હાવ હોનાની ખમા કે એમાં ખમામ કોઈ દાડો ખોમી રહેવા આલ્યું નહીં, પણ કદાચ વેળા લીધી છે ભર. પણ હું કહેતો છે અ દેવગણ ભુવા બરોબર ભોનમાં ધોણતી છું તો તો એવું બોલું છું કે વળતા વળો આ દેરું ભણ પિયાલા અન પિયાલા પીવરાઈ જઈ.
ખમા માડી.
અને આ દેરાન મારે ભલામણ કરવાની છે, કરવાનું છે ઈના, પણ કદાચ ફરતી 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 ઓના હજાઈ અ હોય નવાઈ ભગવાન જોડે ભર.
ખરું માડી.
હું પૂછું ભાઈ સભાવાળું આલુ રબાર્યું હોય ના હોય ભગવાન જોડે, પણ ધણિયું કદાચ આ દેરાના ચોક હોનાના દાગીના ચેડી કદાચ ચોક ખોવાયેલું હોય એના ચેડી ઓના નો હરતુઈ કરું તો મારું નોમ. હે ભક્તુ, જો તારી ખમા મારો ભગવાન આલુ ખમા બોલી રહ્યો છે
માર ગોળા ઊંધું પાડે.
ભાઈ.
ખમા.
એ ભક્તુ, એ ઢોલી એ ડીનોશ મુ આઈ માતા સભાવાળું અત્યારે મોરણ પર મોકલા કોટવાલીએ ઝાપડી આઈ ભાઈ.
મામા
હરદે લોઢાલી અરે અરે સભાવાળું આલુ ઝાપડી આઈ ભાઈ.
મામા.
તારે મારો દેવીનો ભગવાન આ રાવણ કિલોલ કિલોલ કરી રહ્યો છે ભાઈ. કોઈ દાડો તારી પેઢીની નમતી આવશે લે.